છે તમારે મારી ચેનલમાં. આજે આપણે આવ્યા છે દ્વારકા. પ્રયાગરાજથી આવી ગયા પછી આ દ્વારકાની પહેલી ટ્રીપ છે. તો અત્યારે આપણે હાલમાં દ્વારકા મંદિર, દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ. ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવવા જાય છે. ચાલો, આ છે દ્વારકાનું પાર્કિંગ. આપણે જઈએ દ્વારકાધીશના દર્શન કરવા. સામે મંદિર દેખાય દ્વારકાધીશનું. હે દ્વારકાધીશ. અહીંયા હોટલ પણ છે. આ હોટલ છે. અહીંયા કંઈક નવીન બની રહ્યું છે દ્વારકામાં. આ ઘાટ સેક્શન છે દ્વારકાનું. ગોમતી ઘાટ કહેવાય ને, બધા ઘાટ છે અહીંયા. સામા દ્વારકાધીશના દર્શન. જો સુદામા સેતુ. એટલે હવે આપણે દ્વારકાની માર્કેટ એન્ટર થાય. આ છે દ્વારકાની માર્કેટ. દ્વારકાધીશના મંદિર તરફ જવાનો રસ્તો છે. આ રસ્તો સીધો દ્વારકાધીશ મંદિરે જાય છે અને ઓલી બાજુ ગોમતી ઘાટ છે. પહેલાં આપણે ગોમતી ઘાટ ઉપર જશું અને પછી દ્વારકાધીશના દર્શન કરવા જશું. જો, આ છે ગોમતી ઘાટ દ્વારકા. ગોમતી ઘાટ દ્વારકા. દ્વારકાધીશ.
श्री जी के निज जन्म से
દ્વારકાધીશ મંદિર દ્વારકા.
क्योंकि सर्वलोक नायक भगवान श्री कृष्ण चंद्र जिनके कर कमल में पीत डाली है, ऐसे घड़े के पीड़ा को कब उबाल करेंगे।
દ્વારકાધીશ. આ છે ગોમતી ઘાટ દ્વારકા. દીવડા તારવીએ ગોમતીજીમાં. દ્વારિકાધીશ કી જય.
આ છે ગોમતી ઘાટ દ્વારકા. જય દ્વારકાધીશ. ચંપલ ઉતારીને આવજો. હાલો દ્વારિકાધીશ કી.
અદા.
ગોમતી ઘાટ દ્વારકા. ઓલો સુદામા સેતુ છે, આ ગોમતી ઘાટ છે, આ ગોમતી નદી છે અને આગળ દરિયો છે અને આ મંદિર. આ મારા ગ્રુપના બધા માસા, માસી, મમ્મી, મામી, મામા બધા લોકો. આ છે સુદર્શન સેતુ, સુદામા સેતુ દ્વારકા. દ્વારકાધીશને ધજા બદલાવવામાં આવે છે. હે દ્વારકાધીશ, દ્વારકાવાળા. જય ભગવાન.
અદા, એ અદા, ધજા ચા ઉપર વાજો ધજા ચા.